નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ 3 છઠ્ઠો મહિનો 2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી એકવાર મિત્રો આપણને જીરામાં દિવસે ને દિવસે ભાવનો ઘટાડો જોવા મળી રહ્યો હશે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર પર. ખાસ મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 6160 રૂપિયા સુધી. સુવા 800 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. ઈસબગુલ 2530થી 3120 રૂપિયા સુધી. અજમો 1111 રૂપિયાથી 3320 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5760 રૂપિયા સુધી. તલ 2000થી 2800 રૂપિયા સુધી. મેથી 1200 રૂપિયાથી 1200 રૂપિયા સુધીના હતા. ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.